હું doctor Parth Rathwa, M D physicians, ભુજથી આવું છું. અત્યારે છે અમારી પાસે સવારથી લઈને અત્યારે સુધી આપણી પાસે સોની આસપાસ દર્દીઓ આવેલા છે અને બીજા દર્દીઓ પણ અત્યારે આવ્યા છે. અહીંયા અત્યારે અમે મેડિસિન વિભાગના પેશન્ટો, એટલે કે ડી બીપી, ડાયાબિટીસ, પ્રેશર છે, સાંધાના દુખાવો છે, એવા પેશન્ટો અમારી પાસે આવ્યા છે. સાથે અમારી પાસે આંખના ડૉક્ટર પણ છે, જે આંખોની પ્રાઇમરી તપાસને બધું મેનેજ કરી રહ્યા છે. સાથે મેડમ છે, ડૉક્ટર જીલ મેડમ, તેઓ ગાયનેકના સ્પેશિયાલિસ્ટ છે અને ગાયનેકના દર્દીઓને સલાહ સૂચન અને પ્રોપર માર્ગદર્શન આપી રહ્યા છે.
આ હોસ્પિટલ વિશે અને અમારા અહીંયા જે દર્દીઓ આવે છે એ વધુમાં વધુ અહીંયા આવે અને અત્યારે અહીંયા અમારી પાસેથી હોસ્પિટલમાંથી જે દવાઓ મળી રહી છે એના વિશે તમારે શું કહો છો અને દર્દીઓને પણ શું કહેવા માંગો છો?
દર્દીઓ ખૂબ સારા પ્રમાણમાં આવી રહ્યા છે અને દર્દીઓ સ્પેસિફિક કમ્પ્લેન લઈને જ આવી રહ્યા છે. ડાયાબિટીસ છે, પ્રેશર છે, કોઈ આંખની તકલીફો સાથે પ્રેશર આવી પેશન્ટ આવી રહ્યા છે. પેશન્ટ ખૂબ સારા છે અને દવાઓ ને બધું જ આપણી પાસે હોસ્પિટલમાં બહુ સારા પ્રમાણમાં છે અને દર્દીઓને પ્રોપર સલાહ સૂચન પણ આપવામાં આવે છે.